જિલ્લા પંચાયત અમરેલીના ઉપક્રમે આજે ધારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા ભાંડેરમાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકસો અડતાલીસ લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધેલો હતો આ કેમ્પ અમરેલી જિલ્લાના આરોગ્ય સમિતિના ચેરમેન છે એકસો આઠની જેમ કામ કરતા અશ્વિનભાઈ કુંજડિયાના અધ્યક્ષ સ્થાને રાખવામાં આવેલો હતો કેમ્પમાં ડોક્ટર બસિયા અતુલભાઈ કાનાણી ભૂપતભાઈ વાડા સહિત આરોગ્ય વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા અમરેલી જિલ્લા પંચાયત દ્વારા આરોગ્ય સમિતિના વિભાગ દ્વારા જિલ્લા પંચાયતના સૌ સહયોગ સાથી સભ્યો ધારાસભ્યો બધાએ સં જિલ્લા પંચાયતના પ્રમુખ બધાએ અમે નક્કી કર્યું હતું કે આરોગ્ય કેમ્પ સોત્રીસ સીટ જિલ્લા પંચાયતની આવે સોત્રીસ ચોત્રીસ સીટ ઉપર આજ સવારે પંદર પંદર સાત બે હજાર સોવીના રોજ એક જ સાથે નવથી એક આભાર કાર્ડ આયુષ્માન કાર્ડ અને આપણે આધાર કાર્ડ આયુષ્માન કાર્ડ ને આભાર કાર્ડ લઈને વ્યવસ્થા કરી અને આ ધારી મુકામે અધ્યક્ષ અમારા ભૂપતભાઈ વાળા અમારી સાથે દાદભાઈ દાદભાઈના માજી તાલુકા સભ્ય ડીએસઓ મકવાણા સાહેબ બસિયા સાહેબ તમામ સ્ટાફ ઉપસ્થિત અને લોકોની સુખાકારી માટે સેવાડાના માનવી હોદી કોઈ આ સોમાસુ આવ્યું ને રોગચાળો હોય છેવાડાના માનવી હોદી કોઈ વંચિત ન રહે આયુષ્માન કાર્ડ વગેરેના એટલે આયોજન ભાજપ સરકાર દ્વારા જિલ્લા પંચાયત દ્વારા આરોગ્ય સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે તે બાબતે દરેક જગ્યા છે અને અત્યારે અમે દલખાણીયા હતા અત્યારે ધારી આવ્યા અને આખા જિલ્લામાં ચોત્રીસ ચોત્રીસ સીટ ઉપર સારું છે આ નિદાન કેમ સર્વ નિદાન કેમ આ આયુર્વેદિક ડૉક્ટરો અને તમામ ટીમ ખડ્યા પડીએ છે અને આરોગ્ય અધિકારીનો પણ આભાર સવારનો ઊભે પૈજે જહેમત ઉઠાવી રહ્યા છે અને અમારી જિલ્લા પંચાયત ટીમે ચોત્રીસ સોત્રીસ સભ્યો પણ ખડ્યા પડી છે આખા વિસ્તારમાં અને લોકપ્રસાર કર્યો અને તરત અને આના જે ભૂપૂતભાઈ વાળા છે ધારી દવાખાનાના અને કમળાબેન ભોવા સરીસ છે આમાં જે ભાઈ કાકડીયા ધારગણીમાં એમ બધી આખા જિલ્લામાં જે તે સભ્ય આવતા હોય એ તમામ ઉભે ભાઈએ છીએ સરકારની ગાઈડલાઈન મુજબ આ રીતે વિભાગનું ચેરમેન છો તે બાબતે આ બાબતે જે ઘટતું કરવા જે ફૂટતી સુવિધા છે એ પૂરી સરકાર મેં માગણી કરી કે એમ્બ્યુલન્સની ટૂંક સમયમાં લોકર લોકાર્પણ થાય થોડુંક કામગીરી બાકી છે એ બાબતે સરકાર ચિંતિત છે અને અમારી જિલ્લા પંચાયતની ટીમે ચિંતિત છે